તો કેમ છે મારા યુટ્યુબ પરિવારને? હું આશા રાખું છું કે તમે હંમેશા મોજમાં રહેશો અને મારા વિડીયો આમને આમ જોતા રહેજો, એટલે તમને કાંઈક અલગ અલગ શીખવાડીશ, અલગ અલગ ધંધાની માહિતી આપીશ. તો અહીંયા નનકું આપણે એવું નનકું એવું ચાલુ કર્યું છે ઘરનું કામ, અને એની બધી માહિતી તમને આગલા વિડીયોમાં મારા નવા નવા વિડીયોમાં આપશું. અને અહીંયા આપણે કર્યો છે બગીચો, થોડોક કર્યો તો નથી પણ હાથે થઈ ગયો હોય તો રવા દીધો, પછી કાઢવો નથી, આ આડું આવે, કાંઈ વાંધો નહીં. ને આજે દશામાના વ્રત ચાલુ થયા છે આજ આજથી તો, અને કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો હું જવાનો છું દાદાના દર્શન કરવા, ચાંદલિયા દાદાના દર્શન કરવા. અહીંયા થાનમાં બાજુમાં, થાનથી છ સાત કિલોમીટર દૂર છે મંદિર, ત્યાં જવાનો હું અને અહીંયા દાદાના દર્શન તમને કરાવીશ. અહીંયા મેળો ભરાય છે દર સોમવારે, શ્રાવણ મહિનાના દર સોમવારે મેળો ભરાય છે. અને થાનમાં વાસુકી દાદાનું મંદિર છે, ત્યાં પણ જઈશ, ત્યાં પણ તમને દર્શન કરાવીશ. આ બે મંદિરના તમને કાલે હું દર્શન કરાવવાનો છું. તો હમણાં મારા વિડીયો જોતા રહેજો. અને હવે કાંક આગળ એમના આડાઅવળી માહિતી આપું છું તમને. તો અહીંયા આપણે માટીને એવું બધું લાવીને મૂકી દીધું છે. માટીના પાતળા પાતળા કટકા કરી નાખ્યા છે, કેમ કે ટાઢું વાતાવરણ છે તો હુકાતું નથી. અને માટી આવી ગઈ લગભગ આપણે ચાર પાંચ દિવસ થઈ ગયા, પણ હજી હુકાતી નથી. આ મોટા મોટા કટકા પડ્યા છે અને આ બાજુ પાતળું કટિંગ કરીને મૂક્યું છે. પાતળા કટિંગ કાલ કર્યું છે પણ હજી તો હુકાણા નથી, એટલે આજ કામ બંધ જેવું છે. હમણાં ધીમે ધીમે મથીશ પાછો, અને જે કામ મથીશ એ હું તમને માહિતી બધી આપીશ આગળના મારા નવા વિડીયોમાં આપીશ. ત્યાં સુધી તો તમારે મારા વિડીયો એમને જોવો પડશે, કેમ કે બધા યુટ્યુબર રહ્યા ને એ એવી રીતે જ હાલતા હોય કે હું તમને કાલ આપીશ, કાલ આપીશ, પમદી આપીશ, બે પાંચ દી પછી માહિતી આપીશ. તો આપણે એવી રીતે જ લડવાનું છે તમારી હારે, એટલે મારે હારે એમને જોડાઈ રહેજો. મજાક મસ્તીની વાત છે, હું એને તમને બધી માહિતી આપીશ. પછી હવે માથામાં કવેડ આવેલા, તો હવે આપણે એમના ધંધો ચાલુ કર્યો છે, સાથ સપોર્ટ આવતા રહેજો. બે ધંધા ચાલુ કર્યા, એક તો યુટ્યુબમાં પૈસા કમાવા છે તમારા સપોર્ટથી, અને આમાં તો આપણી મહેનતથી કમાવાના છે. મહેનત કઈ રીતે કરવી પડે શું કાંઈ બધું આગળના વિડીયોમાં હું તમને સમજાવતો રહીશ, કેમ કે આગળ મેં તમને કીધું કે હું આગળના વિડીયોમાં જ સમજાવીશ, આ વિડીયોમાં તમને નહીં સમજાવું. તો આમનામ જોતા રહેજો અને સાથ સપોર્ટ આપતા રહેજો. આમનામ મારે ત્રણ મિનિટનો લગભગ વિડીયો થઈ ગયો છે મિનિમમ. અને એમના મજામાં મજામાં રહેજો. બોલવામાં થોડીક તકલીફ પડે, પહેલાં હિન્દીમાં ચાલુ કર્યા, હવે ગુજરાતીમાં ચાલુ કર્યા, કેમ કે આપણે ગુજરાતીમાં હરખું નથી બોલી શકતા, હિન્દીમાં ક્યાં જ બોલવાના. તો આ ત્યાં એકલો હું એટલે બોલવાની મજા આવે, બાકી બે ત્રણ જણા હોય તો થોડુંક આમ શરમ જેવું થાય, એટલે હજી નવો નવો હું. જો તમારે કોઈને આપણે સંડાસ માટે ગોખરા છે, બહાર હાથ ધોવા માટેની ગીંડિયું છે, કુંડિયું છે, ડમરું છે, અલગ અલગ વેરાયટી બધી તમને હું લેવરાઈ દઈશ, અહીંયાથી મળી જશે. વિડીયો તો વાતું વાતુમાં ને વાતુમાં જાજો થઈ ગયો, સરખું બોલાતું નથી યાર. તમે સપોર્ટ આપો ને તો આમ થોડીક મજા આવે, એમને આમ નથી ફાવતું. આજ તો ખાલી તમને મારું ડાસું જોવા મળ્યું, બીજું કાંઈ તમને દેખાડવાનો જ નથી. તો આમને આમ જોતા રહેજો. અને હાથે દુખવા મને ફોન પકડી પડી, તમને ખબર તો હે મારા કેમેરામાં ફોનનું રિઝલ્ટ સારું નથી. તો હવે આટલા વિડીયોનો અંત આપણે કરશું અને મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી આટલો બધો તમે અમારો બકવાસ સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે મળશું આગલા વિડીયોમાં. કોમેન્ટ કરતા રહેજો કે કેવો લાગ્યો મારો વીડિયો, શું કાંઈ આગળ એમનામ. અને તમારે જે કાંઈ વસ્તુ લેવી હોય સિરામિકની છે, સ્ટાઇલનું તો નથી આપણને અનુભવ, પણ આડોવળું જે આપણે બાથરૂમમાં વપરાય છે એ બધી વસ્તુ, પછી બોક્સ પેકિંગ ને એ બધું એમાં થોડોક અનુભવ છે, તો એનું હું તમને માહિતી આપીશ આગલા વિડીયોમાં. મળશું નવા વિડીયોમાં.